નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
November 20. અંદરથી શાંતિમાં રહો અને મારા પ્રેમમાં વિશ્રાંતિ લો. આ શબ્દો તમે ઘણીવાર સાંભળ્યા છે અને તમને એમ થાય કે એ ફરી ફરી શા માટે કહેવામાં આવે છે? એ જળ જેવા છે. અત્યંત ધીરે, ચૂપચાપ તે જૂનાને કોરી કાઢે છે અને નવો માર્ગ શોધી લે છે. એ સતત ગતિ કરતા રહે છે. ધીરે ધીરે તમારી અંદર વધુને વધુ ઊંડા ઉતરે છે અને છેવટે તમને જણાય છે કે તે તમારા ભાગરૂપ બની ગયા છે. પછી એ કેવળ શબ્દો નથી રહેતા, એ જીવંત બને છે, ગતિ કરે છે, એમનું અસ્તિત્વ તમારામાં રોપે છે. તમને ખ્યાલ આવે છે કે તમે એ જીવો છો અને મારા પ્રેમમાં પૂર્ણ શાંતિથી નિરાતે રહો છો. ફરી ફરી કહેવામાં આવે તે વિશે ચીડાઓ નહીં, પણ સદૈવ કૃતજ્ઞ રહો કે મારો પ્રેમ એટલો વિશાળ છે કે હું ધૈર્યપૂર્વક, સાતત્યપૂર્વક એ કર્યા કરવાને રાજી છું અને હું તમને કદી છોડીશ નહીં. મેં તમારા પર મારો હાથ મૂક્યો છે અને મને તમારી જરૂર છે. સમગ્રની મારી વિશાળ યોજનામાં તમારું એક ખાસ વિશેષ સ્થાન છે. તમે તૈયાર થાઓ ત્યારે તમારી સમક્ષ એ પ્રગટ કરવાની હું રાહ જોઉં છું.
આપનો આજનો દિવસ શુભ રહે.